jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું prafulbhaipandya. મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આ વખતે મહાશિવરાત્રી આઠ તારીખે આવે છે. દરેક દર્શક મિત્રોને મનમાં એક અપેક્ષા હોય કે મહાશિવરાત્રીના દિવસે અમારે કેવા કરવા ઉપાય, કયા દ્રવ્યોનો કરવો અભિષેક, કઈ રાશિના જાતકે શું કરવું જોઈએ, એની સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર, મતલબ આજના વિડીયોની અંદર હું તમને જણાવવાનો છું. પરંતુ જો મિત્રો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, બેલનું બટનને પણ ચોક્કસ દબાવજો, અમારા વિડીયોને લાઈક કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી તમારા સુધી ઝડપથી પહોંચી શકે. મિત્રો, ખાસ કરીને આ વખતે જે મહાશિવરાત્રિનો જે યોગ જે છે એ બહુ શુભ યોગ બને છે. આપણે બધા સૌ જાણીએ છીએ કે ભગવાન bholanatha, જેમને mahadev કહેવામાં આવે છે, devona dev mahadev, અને મહાદેવનો જે સૌથી શ્રેષ્ઠ દિવસ જેને આપણે કહેવામાં આવે છે મહાશિવરાત્રી. મહાશિવરાત્રીના દિવસે જેમ શાસ્ત્રમાં લખ્યું છે, કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિશ્ચ દારુણા. વર્ષની અંદર ચાર દિવસનું બહુ જ મહત્વ છે. કાલરાત્રિ એટલે કે કાળી ચૌદશની રાત્રિ, મહારાત્રિ એટલે કે શિવરાત્રી જેને કહેવાય, મોહરાત્રિ એટલે કે ભગવાન ઠાકોરજી એટલે કે કૃષ્ણ ભગવાનનો જન્મ થયો જન્માષ્ટમી, જેને મોહરાત્રિ કહેવામાં આવે છે, અને દારુણા કહેતા હોળી જે દિવસે પ્રાગટ્ય થાય તે દિવસનું વિશેષ મહત્વ હોય છે. તો વર્ષમાં સૌથી ચાર શક્તિશાળી દિવસ, અને એમાંય પણ મહાદેવજીના જ્યારે લગ્ન સંસ્કાર થયા હતા એને આપણે મહાશિવરાત્રી કહેવામાં આવે છે, જે શિવરાત્રિનું શાસ્ત્રમાં બહુ જ વિશેષ મહત્વ હોય છે. આપણે બધા સૌ જાણીએ છીએ કે જીવનની અંદર દરેક લોકોને ક્યાંક ને ક્યાંક નાની મોટી સમસ્યા મુશ્કેલી રહેતી હોય છે, પરંતુ જો તમે આ ઉપાય કરશો, ભગવાન ભોલેનાથની ઉપર પરમ શ્રદ્ધા આસ્થા રાખીને શિવરાત્રિના દિવસે ઉપવાસ કરીને તમે જો હું જે ઉપાય જણાવું છું તે ઉપાય ચોક્કસ કરજો, તો એનાથી મહાદેવજીની કૃપા ચોક્કસ થશે. આ વખતે જે મહાયોગ બને છે, જેમાં આપણે સૌ જાણીએ છીએ કે ગ્રહોની અંદર શનિ મહારાજ એ ભગવાન શિવજીના પરમ શિષ્ય હતા અને એમના આશીર્વાદ પ્રાપ્ત કરીને, એમને શિવજીના આશીર્વાદ પ્રાપ્ત કરીને શનિ મહારાજ બહુ શક્તિશાળી બન્યા છે અને ગ્રહોમાં સૌથી શક્તિશાળી શનિ મહારાજને કહેવામાં આવે છે. આ વખતની જે વાત કરીએ ત્યારે એવું કહેવાય છે કે આઠ તારીખ એટલે ન્યુમરોલોજીની ભાષામાં શનિ મહારાજનો નંબર આઠ છે, એટલે આ વખતે શિવરાત્રી આઠમી તારીખે જે છે, એમાં પાછું શ્રવણ નામનું નક્ષત્ર સાથે શ્રવણ નક્ષત્ર જે છે ખાસ કરીને એના અધિષ્ઠાતૃ દેવ ભગવાન ચંદ્રદેવ છે અને ચંદ્રદેવ પણ શિવજીના મસ્તક ઉપર બિરાજમાન હોય છે. યોગની વાત કરીએ તો શિવ યોગ બને છે. આ વખતના ઉપાયથી શિવની કૃપા તો મળે છે, પણ જેને જે લોકોને શનિદેવની કદાચ પડોતી ચાલતી હોય તો એ લોકો માટે પણ આ ઉપાય શિવજીનો કરવાથી શનિ મહારાજ પણ શાંત બને છે. શિવરાત્રીમાં એવું કહેવાય છે, લિખ્યતે ચ મયા દત્તા અભિષેકાત્મકમ પરમ જલેન વૃષ્ટિ વ્યાપનોતિ વ્યાધિ શાંતિ કુશોદકે. શિવજીને અભિષેક બહુ જ પ્રિય છે અને અભિષેક અલગ અલગ દ્રવ્યોનો ભક્તો કરતા હોય છે. પણ રાશિ પ્રમાણે અભિષેક કરવાની વાત આવે તો ખાસ કરીને મેષ રાશિ જે લોકોની છે, જેના અક્ષર અ અને ઈ, તો મેષ રાશિ વાળા વાળા વ્યક્તિઓએ શું કરવાનું? આ વખતે શિવરાત્રીના દિવસે ઉપવાસ કરીને કલશ, તાંબાના કલશની અંદર જલ રાખવાનું અને જલની અંદર bilvpatra પધરાવવાનું અને એ bilvpatra વાળું જળ ભગવાન શિવજીને અર્પણ કરવાનું અને શક્ય હોય તો જોડે તમારે લાલ રંગના પુષ્પ શિવજીને અર્પણ કરજો અને તમારી ઈચ્છાઓ રજૂ કરજો. ચોક્કસ ભગવાન શિવજીની કૃપાથી તમારી મનની ઈચ્છાઓ પૂર્ણ થશે. મિત્રો, ખાસ કરીને બીજી રાશિ જેનું નામ છે વૃષભ રાશિ, જેના અક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના જાતકોને જીવનમાં મુશ્કેલી આવતી હોય તો એ લોકો આ વખતે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે દહીં અને જલ, મતલબ પાણીમાં થોડું ઠંડુ દહીં તમારે નાખવાનું છે અને દહીં અને જલનો અભિષેક શિવજીની ઉપર કરજો અને સફેદ રંગના પુષ્પ શિવજીને તમે અર્પણ કરજો. એનાથી ચોક્કસ મહાદેવજીની કૃપા પ્રાપ્ત થશે અને તમારા જીવનના દુઃખો દૂર થશે. કેમ કે શિવજીએ દેવ હોય, દાનવ હોય, માનવ હોય, ગંધર્વ હોય, યક્ષ હોય, બધાને ભગવાન ભોલેનાથે કોઈની સાથે ભેદભાવ રાખ્યો નથી, બધાને આપ્યા છે આશીર્વાદ. તો દરેક રાશિનો જાતકોએ પોતાની રાશિ અનુસંધાનમાં તે ઉપાય કરી શકે. ત્રીજી રાશિની વાત કરીએ જેનું નામ છે મિથુન રાશિ, ત્રણ અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના જાતકોએ આ વખતે ભગવાન ભોલેનાથને વરિયાળી યુક્ત જલ, જે આપણે વરિયાળી હોય છે તો વરિયાળીને તમારે એનો પાવડર બનાવી દેવાનો અને એ પાવડર એને એનો ભૂકો બનાવી એનો પાવડર કરીને પાણીની અંદર તાંબાના કલશના જલ લેવાનું, એમાં એ વરિયાળી નાખીને શિવજીને વરિયાળીવાળું પાણી તમે અર્પણ કરશો અને સાથે સાથે ત્રણ bilvpatra તમારે લેવાના છે, એની ઉપર ઓમ નમઃ શિવાય ચંદનથી લખી અને શિવજીને અર્પણ કરજો. ચોક્કસ ભગવાન ભોલેનાથ તમારા જીવનના દુઃખોને દૂર કરશે. વાત કરીએ ચોથી રાશિ કર્ક રાશિ. કર્ક રાશિના બે અક્ષર ડ અને હ અક્ષર. કર્ક રાશિના જાતકો ભગવાન ભોલેનાથને જો આ વખતે માખણ, શિવજીના શિવલિંગ હોય એની ઉપર થોડું માખણનો લેપ કરવામાં આવે અને ત્યારબાદ શિવજીને સફેદ પુષ્પ જો અર્પણ કરશે તો ભગવાન ભોલેનાથની એમની ઉપર કૃપા પ્રાપ્ત થશે. વાત કરીએ પાંચમી રાશિ સિંહ રાશિ, બે અક્ષર મ અને ટ અક્ષર. સિંહ રાશિના જાતકોએ ભગવાન શિવજીની ઉપર ઘી અર્પણ કરવાનું છે. ઘૃતમ મિમિક્ષે ઘૃતમस्य જોને ઘૃતશ્રિતો ઘૃતમस्य ધામઃ.
ઘી અર્પણ કરવાથી ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થશે. સાથે સાથે જો ગુલાબના પુષ્પ હોય તો પાંચ ગુલાબના પુષ્પ શિવજીને તમારે અર્પણ કરવાના રહેશે. વાત કરીએ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા રાશિ, જેના ત્રણ અક્ષર પઠન. કન્યા રાશિના જાતકોએ ભગવાન ભોલેનાથને મગયુક્ત જલ, મતલબ પાણીમાં થોડા મગ નાખવાના અને મગવાળું પાણી શિવજીને તમે અર્પણ કરવાનું છે. અને તમારે શક્ય હોય તો ભગવાન શિવજીને મગવાળું પાણી અર્પણ કરવાનું અને બિલીપત્રોનો એક હાર બનાવવાનો છે અને બિલીપત્રોનો હાર શિવજીને ચોક્કસ તમે પહેરાવજો, મહાદેવજીની કૃપા પ્રાપ્ત થશે. વાત કરીએ સાતમી રાશિ તુલા. તુલાના બે અક્ષર ર અને ત અક્ષર. તુલા રાશિના જાતકોએ આ વખતે શિવજીની ઉપર અભિષેક કરવાનો, જેમાં જલ જે છે ગંગાજલ લેવાનું અને ગંગાજલની અંદર દુગ્ધ કહેતા ગાયનું દૂધ એમાં નાખીને તમારે શિવજીને અર્પણ કરવાનું છે. અને તે દરમિયાન શક્ય હોય તો સાત સફેદ રંગના પુષ્પ તમારે અર્પણ કરવાના છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ, વૃશ્ચિક રાશિના બે અક્ષર ન અને ય અક્ષર. વૃશ્ચિક રાશિના જાતકોએ ભગવાન ભોલેનાથને શેરડીનો રસ, શેરડીનો રસ તમારી શક્તિ ભક્તિ અનુસંધાનમાં શેરડીનો રસ લેવાનો, મહાદેવજીની ઉપર તમારે અભિષેક કરવાનો છે. અને સાથે સાથે લાલ રંગના પુષ્પ તમારે ભોલેનાથને અર્પણ કરવાના છે. નવમી રાશિની વાત કરીએ, જેનું નામ છે ધન રાશિ. ભ, ધ, ફ અને ઢ અક્ષર. ધન રાશિના જાતકોએ આ વખતે શિવજીને રીઝવવા માટે, જીવનના દુઃખોને દૂર કરવા માટે મધુ કહેતા મધ, મધુવાતા રહેતા એ તે મધુક્ષરંતિ સિંધવઃ માધ્વીર્ગાવો ભવંતુ નઃ. મધ તમારે શિવજીની ઉપર અભિષેક કરવાનો છે, મતલબ શિવજીને મધ અર્પણ કરવાનું છે. મધની સાથે શક્ય હોય તો ગુલાબ જલ પણ તમે લઈ શકો છો. ગુલાબ જલ શિવજીને અર્પણ કરજો અને પીળા રંગના પુષ્પ હોય એ પણ તમે શિવજીને અર્પણ કરજો. મિત્રો, વાત કરીએ રાશિ ચક્રની દસમી રાશિ, જેનું નામ છે મકર રાશિ. મકર રાશિના અક્ષર જે છે ખ અને જ અક્ષર. મકર રાશિના જાતકોએ ખાસ કરીને શિવજીને કાળા તલ, તાંબાના કલશમાં જલ ભરવાનું, એમાં કાળા તલ પધરાવવાના અને શિવજીને તમારે અર્પણ કરવાનું. અને શક્ય હોય તો દસ ધતુરાના ફૂલ, જે ધતુરાનું પુષ્પ શિવજીને બહુ પ્રિય છે, ધતુરાના ફૂલ દસ શિવજીને અર્પણ કરજો, મનના મનોરથ પૂર્ણ કરશે. વાત કરીએ અગિયારમી રાશિ, જેનું નામ છે કુંભ રાશિ. અક્ષર છે ગ સ સ. કુંભ રાશિના જાતકોએ ભસ્મ, શિવજીને અમે બહુ ભસ્મ, ચિતા ભસ્મ લેપસ રગમણીનો કરોટી પરિકર, ભસ્મ બહુ પ્રિય છે. તો શિવજીને ભસ્મયુક્ત, મતલબ પાણીમાં ભસ્મને ભસ્મ પધરાવવાની અને ભસ્મવાળું જલ શિવજીને અર્પણ અર્પણ કરવાનું છે. અને સાથે તમારે અગિયાર ફૂલ આંકડાના, જેને આપણે અર્ક પુષ્પ કહેવામાં આવે છે, આંકડાની માલા ઘણી વખત આંકડાના ફૂલ આપણે હનુમાનજી મહારાજને અર્પણ કરીએ છીએ, તે આંકડાના ફૂલ અગિયાર શિવજીને અર્પણ કરજો અને ભસ્મવાળું જલ ચોક્કસ અર્પણ કરજો. વાત કરીએ રાશિ ચક્રની બારમી રાશિ, જેનું નામ છે મીન રાશિ. મીન રાશિના અક્ષર છે દ ચ જ થ. મીન રાશિના જાતકોએ ભગવાન શિવજીની ઉપર ખડી સાકર ખડી સાકર પાણીમાં નાખવાની, મતલબ પાણીને ગળ્યું પાણી કરવાનું છે અને ગળ્યું પાણી કરીને શિવજીની ઉપર તમારે અભિષેક કરવાના છે. અને ભગવાન શિવજીને પુષ્પ અર્પણ કરવા હોય તો કરણના પુષ્પ કરણના પુષ્પ શિવજીને અર્પણ કરવાના છે. એનાથી શિવજી પ્રસન્ન થાય છે. મિત્રો, ઘણા લોકો એવા પણ છે કે જેમને પોતાની રાશિ ખબર નથી, રાશિ એ લોકોને કઈ રાશિ સાચી એ પણ ખબર નથી. જો જે લોકોને પોતાની રાશિ ખબર ન હોય તો એ લોકોએ શું કરવું એના માટેનો પણ ઉપાય કહી દઉં. શાસ્ત્રમાં લખ્યું છે, અર્ઘ્યમષ્ટાંગમાં પુર્ય લિંગમૂર્ધની નિવેદયેત દસ વર્ષ સહસ્ત્રાણી રુદ્રલોકે મહીયતે. તે લોકોએ આઠ દ્રવ્ય ભેગા કરીને શિવજીની ઉપર અભિષેક કરવાનો છે. કયા આઠ દ્રવ્ય? એક તો ગંગાજલ, બીજું ગંગાજલની સાથે દૂધ લેવાનું, દૂધની સાથે થોડો દર્ભ, જેને આપણે ડાભડો કહેવામાં આવે છે ગુજરાતીમાં, તો એ દર્ભ એ ત્રીજા નંબરે લેવાનું. ચોથા નંબરે શક્ય હોય તો જો bhang મળી જાય તો ભાંગનો ઉપયોગ કરવાનો, bhang ન હોય તો વરિયાળી લઈ શકાય. ચોથા નંબરે bhang લઈ શકાય. પાંચમા નંબરે દહીં, પછી ઘી, પછી અક્ષત કહેતા ચોખા અને તલ અને સરસવ, આટલી વસ્તુ તમારે ભેગી કરવાની છે. અને એ આઠ વસ્તુઓ ભેગી કરવાની છે. અને ગંગાજલ, ગંગાજલ સાથે નવ થશે, પણ ગંગાજલ પહેલું લેવાનું. એ ગંગાજલની અંદર દૂધ, દર્ભ, bhang, દહીં, ઘી, અક્ષત, તલ અને સરસવના દાણા, જે રઈ જેવા દાણા આવે છે પીળા કલરના, જેને સરસવના દાણા કહેવાય. આ આઠ વસ્તુઓ ગંગાજલના તાંબાના લોટામાં જ ગંગાજલ પધરાઈ આઠ વસ્તુઓ એમાં નાખી અને શિવજીને અર્પણ કરવાથી એવું કહેવાય છે કે દસ વર્ષ સહસ્ત્રાણી રુદ્રલોકે મહીયતે. જો આ શિવરાત્રિના દિવસે આઠ દ્રવ્યથી અભિષેક કરે છે તે વ્યક્તિનો વાસ રુદ્રલોકમાં થાય છે અને શિવજીને તે ભક્ત બહુ જ પ્રિય લાગે છે. તો ચોક્કસ તમારી રાશિ અનુસંધાનમાં તમે એ ઉપાય કરી શકો છો, અથવા રાશિ ખબર ના હોય તો આઠ દ્રવ્યથી શિવજીની ઉપર અભિષેક કરજો. પરંતુ એટલું કહી દઉં મિત્રો કે ભગવાન bholanatha જે છે, અકાલ મોત વો મરે જો કર્મ કરે ચાંડાલ કા કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. મહાકાલ ભગવાન bholanatha એ બહુ જલ્દીથી પ્રસન્ન થઈ જાય છે. એટલે તમે તમારા દુઃખો જે કંઈ હોય શિવજીને, શિવરાત્રિનો દિવસ હોય, શિવજી પોતે આનંદમાં હોય, લગ્નનો દિવસ જેને આપણે ખાસ કરીને કોઈના લગ્ન તો આપણે મેરેજ મેરેજ એનિવર્સરીની આપણે શુભકામના પાઠવીએ છીએ, તો શિવજીને આ દ્રવ્ય અર્પણ કરી મા પાર્વતીને નમસ્કાર કરજો. ચોક્કસ તમારા જીવનમાં ઘણી બધી પ્રગતિ તમને જોવા મળશે. સાથે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલની અંદર અમે ઘણા બધા આવા વિડીયો અપલોડ કર્યા છે અને જ્યોતિષ અંગેનું સચોટ માર્ગદર્શન અમારા કાર્યાલયમાં અમે આપતા હોઈએ છીએ. જો તમારે અમારા કાર્યાલયનો સંપર્ક કરવો હોય તો એપોઇન્ટમેન્ટ લઈને તમે અમારી મુલાકાત કરી શકો છો. મિત્રો, મને આપો હવે રજા. jay bhagwan. jay bhagwan.